ગિરનાર તળેટી ખાતે ભગવાન ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરાશે. માગસર સુદ પૂનમ એટલે કે ગિરનાર પર્વતમાં બિરાજમાન ભગવાન ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતિ, જેની ઉજવણીના ભાગરૂપે ગિરનાર તળેટીમાં ગિરનાર પર્વત પર આવેલ ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરથી સવારે સાત વાગે ભગવાન ગુરુ દત્તાત્રેયની પાલખી યાત્રા યોજાશે, જે ગિરનાર તળેટીમાં પરિભ્રમણ કરી ભવનાથ મંદિર થઈ અને ફરી ગિરનાર પર્વતના ત્રીસ પગથિયે ગુરુ દત્તાત્રેય ભગવાન ત્રિગુણેશ્વર મહાદેવ મંદિર ખાતે સંપન્ન કરાશે. ત્યારબાદ ગિરનાર પર્વત પર આવેલ ત્રિગુણેશ્વર મહાદેવ મંદિર ખાતે સાધુ સંતોનો ભંડારો યોજાશે અને ભક્તોને પણ ભોજન પ્રસાદ કરાવવામાં આવશે.
ગિરનારની તલેટીમાં દર વર્ષની જેમ ગુરુ દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે. એમાં સત્યાવીસ વર્ષ સત્યાવીસમા વર્ષમાં પ્રવેશ કરતા ત્રીસ પગથિયાથી કાલે સવારે સાત વાગે પાલખી નીકળશે અને જે જૂના અખાડા, દત્ત ચોક થઈ, ભવનાથ મંદિર થઈ અને પાછી ગિરનાર તળેટીમાં થઈ અને અહીંયા ત્રીસ પગથિયે આવશે અને સાધુ સંતોનો ભંડારો થશે. આ દર વર્ષના રૂલ પ્રમાણે કાર્ય સંપૂર્ણ થશે અને બધા પ્રસાદી લઈ અને પોતપોતાના ઘરે જશે.